જિંદગી બદલવા માટે લડવું પડે છે અને જિંદગી સહેલી કરવા માટે સમજવું પડે છે. મોજ તો મનથી જ થઈ શકે, ધનથી તો ચૂકવણી જ થાય છે. રાહ જોવાનું બંધ કરો, સાચો અને સારો સમય આવતો નથી, બનાવવો પડે છે. થોડી ધીરજ રાખો, દરેક દુઃખના સમય બાદ સુખ પણ જરૂર આવે છે. હસવાથી સ્વાસ્થ્ય પર અસર પડે છે, તેથી હસતા હસતા તમારી જાતને સ્વસ્થ બનાવો. નસીબમાં જો સારું લખ્યું હશે ને તો હાથની આડી-અવળી રેખાઓ પણ સીધી દોર થઈ જશે. ઈશ્વરે બીજાને શું આપ્યું છે એ જોવામાં આપણે એટલા વ્યસ્ત હોઈએ છીએ કે ઈશ્વરે આપણને શું આપ્યું છે એ જોવાનો આપણી પાસે સમય જ નથી હોતો.